વડોદરા નવાપુરા પોલીસ સ્ટેશનની સરાહનીય તેમજ પ્રશંસનીય કામગીરી જોવા મળી. વડોદરા શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division AP Rathwa સાહેબ નાઓના દ્વારા આપેલ સૂચના મુજબ નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકસભા ચૂંટણીના અનુસંધાને આજ રોજ મતદાન દિવસ દરમિયાન મતદાન કરવા માટે આવેલ દિવ્યાંગ તથા સિનિયર સિટીઝન મતદાતાઓ શાંતિપૂર્ણ અને સરળતાથી મતદાન કરી શકે અને લોકશાહીના પર્વમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપી શકે અને લોકશાહીના પર્વમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપી શકે તે હેતુથી બંદોબસ્તમાં હાજર પોલીસ સ્ટાફ દ્વારા તેમની જરૂરી મદદ કરી તેમના બૂથ સુધી પહોંચાડી પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા દાખવી સેવા, સુરક્ષા અને શાંતિના ધ્યેય વાક્યને સાર્થક કરી પ્રશંસનીય કામગીરી જોવા મળી. Bureau report, Hetal Pandya, Navapura.